તો વધુ સમાચારમાં વાત કરીએ તો જસદણ તાલુકાના કમળાપુર ગામે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો. rajkot ગ્રામ્ય એસઓજીની ટીમે તપાસ દરમિયાન ગામના એક રહેણાંક મકાનમાંથી પંચાવન ફિરકી ચાઇનીઝ દોરી મળી આવી અને આ કાર્યવાહીમાં ચાઇનીઝ દોરી વેચાણ કરનાર કલ્પેશ ધીરુ વાઘાણી અને લાલજી બાબુ રોજાસરાની ધરપકડ કરી દેવામાં આવી છે. જી હા, સત્યાવીસ હજાર પાંચસો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ સમગ્ર મામલે બાડલા police સ્ટેશનમાં આગળની તપાસ હાથ ધરવામાં આવી. તો જસદણના કમળાપુરથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો છે. કમળાપુરમાંથી ચાઇનીઝ દોરીનો જથ્થો અને એસઓજીની ટીમે કાર્યવાહી કરી. આ સાથે વધુ માહિતી માટે કિશન અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કિશન, જસદણના કમળાપુરથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો છે. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે અત્યારથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાવા લાગ્યો છે. શું છે વધુ અપડેટ્સ?
જે બિલકુલ કૃપા, જસદણના કમળાપુર ગામે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો છે. rajkot ગ્રામ્ય એસઓજીએ તપાસ કરતા કમળાપુર ગામે રહેણાંક મકાનમાંથી પંચાવન જેટલી ચાઇનીઝ દોરીની ફિરકી મળી આવી હતી. rajkot એસઓજીએ ચાઇનીઝ દોરી વેચનાર કલ્પેશ ધીરુ વાઘાણી, લાલજી બાબુ રોજસરા ની ધરપકડ કરી કુલ રૂપિયા સત્યાવીસ હજાર પાંચસો નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને સમગ્ર મામલે
ભાડલા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા જે શખ્સે ઝડપાયા છે તેઓના નામને લઈને કોઈ અપડેટ?
તેઓના નામ છે કલ્પેશ ધીરુ વાઘાણી, લાલજી બાબુ રોજાસરા, બે જણાની ધરપકડ કરી છે.
કેટલા સમયથી ચાઇનીઝ દોરીનો જથ્થો આ રીતે લાવતા હતા અને વેચાણ કરતા હતા તેને લઈને કોઈ અપડેટ?
તે ઘણા સમયથી લાવતા હતા, પણ rajkot એસઓજીને બાતમી મળતા તેણે તપાસ હાથ ધરી હતી.
બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.